નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા ત્રીસ કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉમરગામ નગરપાલિકા ચીફ ઓફિસર અતુલ ચંદ્ર સિન્હાના માર્ગદર્શન હેઠળ માછી મંદિરના પટાંગણમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આમંત્રિત મહાનુભાવોના હસ્તે વિધિવત ખાતમુહૂર્ત કર્યા બાદ મંચસ્થ સ્થાને ઉપસ્થિત સૌ મહાનુભાવોનું નગરપાલિકા પ્રમુખ મનીષ રાય તથા કોર્પોરેટરોએ સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને પ્રમુખ મનીષ રાયે મંચસ્થ સ્થાનેથી નગરપાલિકાની કામગીરીથી અવગત કર્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રમુખ મનીષ રાય તથા નગરપાલિકાની ટીમની કામગીરીથી સંતોષ વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા હતા.
કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે પધારેલ ગુજરાત રાજ્યના ફાઇનાન્સ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, ઉમરગામના ધારાસભ્ય શ્રી માનનીય રમણભાઈ પાટકર સાહેબ, આપણા વલસાડ જિલ્લાના સમાહર્તા અને કલેક્ટર શ્રી એન એન દવે સાહેબ, વાપી શહેર ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ, ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી નરેશભાઈ, તાલુકા ઉમરગામ શહેર ભાજપના તમામ હોદ્દેદારશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, હું આજના આ લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બ્યાસી લાખના કામોમાં સોલર પેનલ ઇન્સ્ટોલેશન્સ, કામરવાડ તળાવ development, waste waste processing plant તેમજ લોકમાન્ય તિલક લાઇબ્રેરીનું લોકાર્પણ અને તેમજ રૂપિયા ઓગણીસ કરોડ સત્યાસી લાખ રૂપિયાના રસ્તાઓ, ડ્રેનેજ, સાર્વજનિક શૌચાલય, સ્મશાન રેનોવેશન જેવા કામોનું ખાતમુહૂર્ત કરવા જઈ
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે નગરપાલિકાઓના વિકાસ માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના, શહેરી વિકાસ યોજના જે જાહેર કરેલી, એના લીધે સમગ્ર ગુજરાતની નગરપાલિકાઓનો સુંદર વિકાસ થયો છે. અને એના અંતર્ગત આજે આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈ અને જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ઉમરગામ નગરપાલિકાના વિવિધ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવેલ. એમાં બહુવિધ કામો કહી શકાય એવા છે. સોલાર પેનલ, જે ક્લાઇમેટ ચેન્જ માટે સમગ્ર વિશ્વ ઝઝૂમી રહ્યું છે, તેના એક ઉપાય તરીકે સોલાર વીજળી ઉત્પાદન કરવાનું એક ઉત્તમ સાધન છે. સોલાર સિસ્ટમ, કચરાના નિકાલ માટે વેસ્ટ સાઇટ ડેવલપમેન્ટ અને સાથે સાથે આ વિસ્તારના વિદ્યાર્થીઓને લાઇબ્રેરી આપવાનું પણ સુંદર કામ થયું છે. શહેરની સ્વચ્છતા માટે ગટરના કામો થયા છે. આવા અનેક કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થયા છે.
નગરપાલિકાના પ્રમુખ શ્રી મનીષ રાય અને એની સંપૂર્ણ ટીમને ખાસ અભિનંદન.
બિઝનેસ ટાઇકુન અને કારુલકર પ્રતિષ્ઠાનના સંસ્થાપક પ્રશાંતભાઈ કારુલકરની મુંબઈ સ્થિત ઓફિસે તેઓના પરમ મિત્ર કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષભાઈ ગોયલ પધાર્યા હતા. પરમ મિત્રના આગમનથી કારુલકર પરિવારમાં આનંદની લાગણી જોવા મળી રહી હતી. કારુલકર પરિવાર દ્વારા કેન્દ્રીય મંત્રી પિયુષભાઈ ગોયલનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. બિઝનેસમાં સફળતાના શિખરો સર કરી મુંબઈ જેવા શહેરમાં આગવું સ્થાન ધરાવનાર કારુલકર પ્રતિષ્ઠાનના સ્થાપક પ્રશાંતભાઈ કારુલકર આદિવાસી વિસ્તારમાં લોકોના ઉત્થાન માટે ખૂબ જ ભાવનાત્મક રીતે કામગીરી કરી રહ્યા છે. પ્રશાંતભાઈ કારુલકરની સેવાકીય પ્રવૃત્તિને કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ તેમજ ઉચ્ચ અધિકારીઓ બિરદાવી રહ્યા છે. દાયકાઓથી ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં સુવિધા સંપન્ન હોસ્પિટલની માંગ થઈ રહી હતી. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રયાસો થકી જીઆઈડીસી વિસ્તારમાં સુવિધા સંપન્ન હોસ્પિટલ આકાર લઈ રહી છે. યુઆઈએ પ્રમુખ નરેશ બાંટિયા તથા ઉદ્યોગકારોના સહયોગથી હોસ્પિટલના મકાનનું નિર્માણ કાર્ય પૂર ઝડપે ચાલી રહ્યું છે. આજરોજ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ હોસ્પિટલ સાઇટની મુલાકાત લીધી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈની મુલાકાત પ્રસંગે ઉમરગામના યુવા ઉદ્યોગપતિ સંતોષભાઈ રવેશિયા તથા યુઆઈએના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. લોકહિતમાં યુઆઈએ દ્વારા થઈ રહેલી કામગીરી બદલ પ્રમુખ નરેશભાઈ તથા યુઆઈની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
जो गांव के लोग हैं उसको अट्रैक्शन वही रहेगा। जो लिया है वो अच्छा आदमी को लाना।
आप ही लाओ, हम नहीं लाएंगे। हम नहीं, आप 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 हमारे ब्रांड एम्बेसडर हो सर उमरगांव।
ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે એકસો બ્યાસી વિધાનસભા બેઠકનો સ્નેહમિલન કાર્યક્રમ ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં યોજાયો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્ય રમણભાઈ પાટકરે કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટી દર વર્ષે જે રીતે કાર્યકરો માટે દિવાળી પછી સ્નેહ મિલનનું આયોજન કરે છે અને આ આયોજનના ભાગરૂપે ગામ વિધાનસભાનું સ્નેહ મિલન આજે આપણે માન્ય ધારાસભ્ય શ્રી રમણભાઈની અધ્યક્ષતામાં રાખ્યું છે. આપ સૌ કાર્યકર ભાઈઓને અભિનંદન આપું છું અને આવનારું વર્ષ આપણા માટે સુખમય, આરોગ્યપ્રદ અને પ્રગતિકારક નીવડે એવી શુભેચ્છા આપું છું. ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે રમણભાઈએ જે કામો કર્યા છે અને એ કામોને અનુલક્ષીને અહીંના કાર્યકરોએ રમણભાઈને જીતાડવામાં જે અમૂલ્ય ફાળો આપ્યો છે, વર્ષોથી અજેય રીતે રહીને એમણે લોકસભા હોય કે વિધાનસભા હોય, દરેક ચૂંટણીમાં અભૂતપૂર્વ લીડથી પાર્ટીને જીતાડી છે, એટલે રમણભાઈને પણ ખાસ અભિનંદન આપું છું.
વિકાસની ભારતીય જનતા પાર્ટી લગભગ ઓગણીસો પંચાણુંથી જ્યારે ગુજરાતમાં શાસન કરી રહી છે, આખા ભારતના ઇતિહાસમાં કોઈ એક પાર્ટીએ કોઈ એક રાજ્યમાં આટલી લાંબી રાજકીય સિદ્ધિ હાંસલ કરી હોય તે ભારતીય જનતા પાર્ટી ગુજરાતે જ છે. અને આપણી બધાની જવાબદારી પણ છે. કારણ શું છે કે અમુક વખત પછી જ્યારે પાર્ટી સતત સત્તામાં હોય ત્યારે સંગઠન થોડું આપણે વિચારીએ એના કરતાં પણ સત્તાના લીધે થોડું ઓછું કામ કરતું હોય છે. તમને ખબર તો પડી જ ગઈ હશે, પચાસથી સોની વચ્ચે પણ જેણે સભ્યો નોંધ્યા હોય એને પણ સક્રિય સભ્ય બનાવવાના છે. એટલે કેટલા સક્રિય સભ્યો છે અહીંયા? તો કોઈ પણ પાર્ટી કામ કરવું એ એક ગૌરવની વાત છે. અને જ્યારે આપણા દેશનું સુકાન નરેન્દ્રભાઈ પાસે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આપણી ફરજ છે કે આપણે વધુમાં વધુ સિસ્ટમમાં રહીને પાર્ટીનો વિકાસ કરીએ અને ફરીથી રમણભાઈ આવા અનેક સ્નેહ મિલન કરતા રહે એવી શુભેચ્છા આપું છું. આભાર. ભારત માતા.
પણ ઘણી વખતે કાર્યકરની અંદર ઘણું જ નહીં કરે અને ગળામાં ખેસ નાખી ફોટા પડાવે, ચાર જણ ભેગા થાય અને કહે કે પાડો ફોટો, અમે ફરી આવ્યો, ગામમાં રાઉન્ડ ઓફ કરી આવ્યો. એનાથી પાર્ટી લાંબા દિવસ સુધી નહીં ચાલે. અને એટલા માટે કારજ કાર્યકરો એ પાયાના સ્તંભ છે. જેમ ઘર બાંધીને પાયો મજબૂત હોય તેમ પાર્ટીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવો હોય, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથ મજબૂત કરવા હોય, કનુભાઈના હાથ મજબૂત કરવા હોય, તો આપણે બધાએ ભારતીય જનતા પાર્ટી અમારા દિલમાં વસવા જોઈએ, આપણા હૃદયમાં વસવું જોઈએ. ક્યારે પણ પાર્ટીનો કોઈ આદેશ થાય તો એ પાર્ટીના કામની અંદર આપણે લાગી જવું જોઈએ, કારણ કે પાર્ટીથી આ કેસથી આપણે ઉજળા બનીએ છીએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.